વિનંતી આપણે એવી કરીએ છીએ કે હવે એક મહિનાનો સમય બાકી છે. ખાસ જેમને બાકી છે મુખપાઠ કરવાનો તે વાલીઓ સમય થોડો આપે. કદાચ એક કે બે દિવસ હવે સ્કૂલે નહીં મોકલીને આ મુખપાઠ આપણે કરાવશું તો પણ એ કદાચ ખોટનો વેપાર નહીં થાય. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જે ટાણે થાય તે નાણે ન થાય. એક મહિનાનો સમય બાકી છે મિશન રાજીપાની અંદર રાજીપો લેવા માટે. કદાચ દિવાળી પછી આપનું સંતાન મુખપાઠ કરશે તો એ મુખપાઠ પૂર્ણ થશે, પરંતુ પ્રગટની જે આજ્ઞા છે એ રાજીપાથી ચૂક થઈ જશે. તો આ સત્પુરુષની આ સંકલ્પ ભૂમિ છે. મહંત સ્વામી મહારાજે અહીંયા જ સંકલ્પ કર્યો હતો અને સંકલ્પ પૂરે એવી અક્ષરદેરી પણ આપણી પાસે છે. તો અહીં બેઠેલા તમામ વાલીઓ અને કાર્યકરો ખાસ હજી પણ ધીરજ રાખી આપણા બાળકને, આપણા સંતાનને આ મિશન રાજીપાની અંદર પૂર્ણ કરાવી ત્રણસો પંદર શ્લોક પૂર્ણ કરાવી મહંત સ્વામી મહારાજનો રાજીપો પ્રાપ્ત કરીએ તેવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના.
પુરુષોત્તમ મહારાજ પણ એ જ આપણે શૂટિંગ આખું કરવાનું. તો અક્ષર પુરુષોત્તમ મહારાજ દયાએ કરી અને ગુલાબી વાઘાની અંદર પોતે તૈયાર થયા, કેમ કે આ બાળકોનું સન્માન હતું. અને આ જ સન્માનના કારણે અક્ષર પુરુષોત્તમ મહારાજ એ સુંદર ગુલાબી વાઘાની અંદર તૈયાર થઈને બધી જ વસ્તુ એક એક પ્રસાદીભૂત અક્ષર પુરુષોત્તમ મહારાજ આગળ કરી. ત્યારબાદ આઠ વાગ્યાની આસપાસ ગુરુહરિ મહંત સ્વામી મહારાજે એ તમામ વસ્તુ, પહેલાં તો એવો વિચાર હતો કે સ્વામી બાપા પુષ્પ છાંટી દેશે અને બધું દ્રષ્ટિ પ્રસાદીનું કરી આપશે, પણ બાપાએ દરેક વસ્તુ, એક એક વસ્તુ એ પોતાના હાથની અંદર લઈ અને પ્રસાદીભૂત કરી. ખેસ, મેડલ, અને મેડલની અંદર તો વિશેષતા એ કે બાળકોના ફોટા છે, તો બાપાએ દરેક બાળકના મસ્તક ઉપર હાથ મૂકતા હોય અને આશીર્વાદ આપતા હોય, એ સાથે સ્વામી બાપાએ દરેકના મેડલ પણ પ્રસાદીના કર્યા. એટલે કે તમામ બાળકોને એ બાપાએ એ પ્રત્યક્ષ આશીર્વાદ આપ્યા હોય એવા પ્રસાદીભૂત આ મેડલ પણ થયા છે. અને વિશેષ બાપાએ એ બધાને આજ્ઞા કરી કે બધા જ આ મુખપાઠ વહેલી તકે પૂર્ણ કરશે અને ખૂબ સુંદર સ્વામી બાપાએ સ્મૃતિ આપી, એ આપણે વિડીયો દર્શન દ્વારા કરીએ.
સન્માનિત કરવાની. આ તમામ બાળકોને આપણે સૌ સ્મૃતિ ભેટ દ્વારા સન્માનિત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ખાસ એક સૂચનાનું આપણે સૌ ધ્યાન રાખીશું. એ પૂર્વે પૂજ્ય દિવ્ય પુરુષ સ્વામી તેમજ શ્રીજી સ્વામી તેમજ સત્સંગ પ્રિય સ્વામીને વિનંતી કે તેઓ શરદ પૂનમ બાજુના મેદાન બાજુ સાઈડ પોતાનું સ્થાન ગ્રહણ કરે. દિવ્ય પુરુષ સ્વામી, શ્રીજી સ્વામી, સત્સંગ પ્રિય સ્વામી. વિનંતી કરીશ ઋષિનંદન સ્વામી, સત્ય સ્વરૂપ સ્વામી અને વેદ સ્વરૂપ સ્વામીને કે તેઓ પણ સ્ટેજ ઉપર આવે અને મંદિર બાજુ સાઈડ પોતાનું સ્થાન ગ્રહણ કરે. ખાસ દરેક બાળકોને નમ્ર વિનંતી કે તેઓએ જે મેડલ પહેરેલા છે એ પહેરીને જ સ્ટેજ ઉપર પોતાની સ્મૃતિ ભેટ લેવા માટે આવવાનું છે. તેમજ તમને જે પુષ્પગુચ્છ આપવામાં આવ્યા છે એ તમારા સ્થાન ઉપર મૂકીને જ આવવાનું છે. ત્યારબાદ સ્મૃતિ ભેટ મેળવી તમારું સ્થાન પર બેસવાનું થશે. ખાસ આ આ સૂચનાનું ધ્યાન રાખવામાં આવે. આવો આ સ્મૃતિ ભેટની યાદી જયદીપભાઈ મોરધરા તેમજ જયદીપભાઈ પરમારને વિનંતી કરીએ કે તેઓ રજૂ કરે.
અક્ષર રજનીશભાઈ કોરડ, અક્ષર જીરેન્દ્રભાઈ સોરઠિયા.
આપણે તાળીઓ દ્વારા એ આ બાળકોનું પ્રોત્સાહન આપીશું, સન્માન ચાલુ રાખીશું.
અક્ષર જગદીશભાઈ ખોખર. ધૈર્ય અતુલભાઈ ઠુમર. ભવ્ય ધવલભાઈ રૈયાણી. ચાણક્ય સતીશભાઈ રાઠોડ.
ગોંડલ એક ક્ષેત્રની અંદર અમિત અનિલભાઈ વ્યાસ, વૃંદા જીતેન્દ્રભાઈ સોરઠિયા, ઝલક શૈલેષભાઈ વિરાણી, ઋત્વા યોગેશભાઈ ગોંડલિયા, આરવી આશીષભાઈ સાટોડિયા, બંસી અજયભાઈ વાઘેલા, ભક્તિ અલ્પેશભાઈ ગોહિલ, દેવાંશી કમલેશભાઈ ચાવડા, ધ્રુવીબા ધર્મેન્દ્રસિંહ રાણા, દીપાંજલિ જયપ્રકાશભાઈ ભારદ્વાજ.
ધવલ ભરતભાઈ મકવાણા. હરિકૃષ્ણ ભરતભાઈ મકવાણા. હેત સંજયભાઈ કારેણા. હૃદય જિગ્નેશભાઈ બખ્તરિયા. કુલદીપ સંજયભાઈ ચૌહાણ.
હેતવી મનોજભાઈ રાઠોડ, કાવ્યા યોગેશભાઈ માળવી, ક્રિશા વિજયભાઈ મારુ, ક્રિષ્ના પ્રવીણભાઈ પાથર, નિશા પારસભાઈ વેકરિયા, નેમી મિતુલભાઈ શેતા, રીવા રેનીશભાઈ ગાજીપરા, રૂહી સાગરભાઈ વેકરિયા, તેજસ્વી રજનીભાઈ વિરડિયા, ઉર્વિશાબા નથુભા જાડેજા.
મંત્ર અમરીશભાઈ મહેતા. મિત કૌશિકભાઈ ટાંક. પરમ યોગેશભાઈ વડોદરિયા. પરમ દીપકભાઈ ઠાકર. પરમ કૌશિકભાઈ સોજિત્રા.
પ્રથમ દિનેશભાઈ રાઠોડ, પ્રિન્સ જગદીશભાઈ વઘાસિયા, પ્રિયરાજસિંહ ગોહિલ,
નાનજીભાઈ રાઠોડ, બંસરી યોગેશભાઈ ઠુમ્મર, મૈત્રી રાજેશભાઈ વૈષ્ણવ, વિશ્વા અમિતભાઈ ગોજારિયા, આરતી અશ્વિનભાઈ કંડોલિયા, પલ આશીષભાઈ રયાણી, વેદશ્રી ચિરાગભાઈ વેકરિયા, ધ્રુવ્યા સંદીપભાઈ ઉંધાડ, કેશવી રાકેશભાઈ રયાણી અને રાહી વિપુલભાઈ વેકરિયા.
સમર્થ કૌશિકભાઈ સોજિત્રા, તીર્થ કિરીટભાઈ ભંડેરી, યશપાલ મહેન્દ્રસિંહ રાઠોડ, દિગ્વિજય ભરતભાઈ મકવાણા, ધાર્મિક સુનિલભાઈ માણેક, અક્ષર રાકેશભાઈ રાઠોડ, ભાર્ગવ કરશનભાઈ પરમાર, ભવ્યરાજસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, દર્શન શરદભાઈ ગજેરા, દેવ કલ્પ.
ભક્તિ હિતેશભાઈ પારખિયા, ખુશી જગદીશભાઈ ડોબરિયા, નીરજા નીરવભાઈ ગોંડલિયા, ત્રિષા હિરેનભાઈ વઘાસિયા, હાર્દી રવિભાઈ રૈયાણી, નિર્વા મેહુલભાઈ સખિયા, મૈત્રીબા પ્રમોદસિંહ જાડેજા અને રૂહી હિતેશભાઈ વઘાસિયા. ભાઈ મકવાણા, નિષ્ઠા ધ્રુવકુમાર ભટ્ટ, દર્શી જતીનભાઈ મોણપરા, મહિમા યોગેશભાઈ નકુમ, નિષ્ઠા સંજયભાઈ રાખોલિયા, પંક્તિ ભરતભાઈ.
હર્ષાસિંહ શિવભદ્રસિંહ જાડેજા, હેનિલ કૌશિક, મિત્તલબેન વેકરિયા.
બાલિકાની અંદર સ્વાતિ સંજયભાઈ ચૌહાણ, આર્યા ભૂપેન્દ્રભાઈ સાકરિયા, કૃષ્ણાબા સોરી બાલિકાની અંદર વૃત્તિ મેવજીભાઈ રોકડ, મિશ્રી આશીષભાઈ.
મિશન રાજીપામાં જોડાયેલા તમામ બાળકોને ખાસ ખાસ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે તમામ વાલીઓ તથા તમામ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. ખાસ તો સંતો ખાસ આજે બેસશું આપણે. હજી આપણે ઇનામ સ્મૃતિ ભેટ બાકી છે, એટલે ખાસ આપણે સંતો થોડી વાર બેસશું અહીંયા. મિશન રાજીપામાં જે બાળકોને હજી પણ જે કાંઈ થોડો ઘણો મુખપાઠ બાકી છે એના માટે ફક્ત આપણે એક જ મહિનો બાકી છે, તો તમામ વાલીઓને તથા કાર્યકરોને ખાસ નમ્ર વિનંતી કે વ્યવસ્થિત આયોજન કરી એ બાળકોને આપણે ખાસ મુખપાઠ પૂર્ણ કરાવીએ. જે જે બાળકોએ મુખપાઠ પૂર્ણ કર્યું છે તમામ બાળકોને પણ ખાસ એક નમ્ર પ્રાર્થના છે કે આપણે ખાસ અવશ્ય રિવિઝન અવશ્ય કરીએ. જે માણસ ધારે છે બધું જ કરી શકે છે. હમણાં થોડા દિવસ પહેલા સારંગપુરમાં એક બાળકે ફક્ત ચાર જ દિવસમાં આખી સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ કરી દીધો. પંદર ઓગસ્ટના દિવસે એક બાળકે નેવું શ્લોકનો મુખપાઠ પૂર્ણ કરી દીધો. તો આપણા સંતાનો પણ એ મુખપાઠ પૂર્ણ કરી શકે છે, એમનામાં તાકાત છે, તો એ તાકાતને આપણે બહાર લાવવા માટે ખાસ અવશ્ય પ્રયત્ન કરીએ. બીજું, જે બાળકોને મુખપાઠ બાકી છે એના માટે આપણે થોડો ખાસ તો ખટકો રાખીએ. થોડું ઘણું કદાચ બે ચાર દિવસ અભ્યાસમાં થોડું આગુ પાછું થાય તો ઓછું કરીને પણ આપણે આ મિશન રાજીપો પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરીએ. પરમ પૂજ્ય સ્વામીશ્રી જ્યારે શરૂઆતમાં સુરત પધારવાના હતા ત્યારે લગભગ બસો જેટલા બાળકોએ સ્કૂલ અને ટ્યુશન બધું જ બંધ કરી અને દસ દિવસ માટે મંદિરમાં રહ્યા અને સંપૂર્ણ મુખપાઠ પૂરો કરી અને બાપાની હાજરીમાં એ લોકોએ પોતાની સ્મૃતિ ભેટ પ્રાપ્ત કરી હતી. તો આપણે પણ કદાચ થોડું આ વર્ષે જે કંઈ થોડું અભ્યાસને થોડું ગૌણ કરવું પડે તો પણ પ્રયત્ન કરીએ. આપણને જેટલો ઉત્સાહ સ્મૃતિ ભેટ મેળવવાનો છે એના કરતા વિશેષ ઉત્સાહ મહારાજને છે. જે દસ હજાર બાળકોનું જે સન્માન થવાનું છે એ સન્માનની ઈચ્છા મહંત સ્વામી મહારાજની અહીંયા ગોંડલમાં થાય એવી ઈચ્છા છે અને નવ્વાણું ટકા એ ઉત્સવ લગભગ અહીંયા થશે. તો મહંત સ્વામી મહારાજની હાજરીમાં જ્યારે આવું ભવ્ય અને દિવ્ય સન્માન સન્માન સમારોહ થશે ત્યારે આપણું સંતાન બાકી ન રહી જાય એના માટે આપણે ખાસ ખટકો રાખી આ એક મહિનો ખાસ ખટકો રાખીને દાખલો કરીએ. પચીસ સપ્ટેમ્બર સુધીમાં બધો મુખપાઠ આપણે પૂર્ણ કરાવી અને સ્વામી બાપાનો વિશેષ ને વિશેષ આપણે રાજીપો પ્રાપ્ત કરી શકીએ એવું બળ, શક્તિ, બુદ્ધિ આપણને સૌને મળે એ જ આજના દિવસે એમના ચરણોમાં પ્રાર્થના.
સરસ્વતી શ્રી હરેશભાઈ ભાયાણીને પણ વિનંતી કરીએ કે તેઓ પણ મંચ પર પધારશે. અને રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને આપણા ખાસ સંનિષ્ઠ સત્સંગી બંધુ એવા શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાને પણ વિનંતી કરીએ કે તેઓ પણ મંચ પર પધારી પૂજ્ય ડોક્ટર સ્વામીના હારતોરા કરીને આશીર્વાદ પ્રાપ્ત કરે અને પૂજ્ય કોઠારી સ્વામી તેમને પ્રસાદ આપશે. આપણે સૌ પણ તાળીનાદથી આ મહાનુભાવોને વધાવીએ, સાથે અક્ષરદેરીમાં પ્રાર્થના પણ કરીએ કે તેમનું તંદુરસ્ત સ્વાસ્થ્ય રહે અને સમાજ સેવાની અંદર હંમેશા તેઓ અગ્રસર રહે એ જ પ્રાર્થના.
હવે આપણે સૌ ખાસ અગ્રેસરોને વિનંતી કરીએ કે સ્ટેજ પર પધારી એમનું સન્માન પ્રાપ્ત કરશે. ગોંડલ શહેર એકની અંદર જયમીનભાઈ કટેશિયા, અતુલભાઈ પરસાણા, શક્તિભાઈ રાણા, અંકિતભાઈ તળાવિયા, નલિનભાઈ સાટોડિયા. આ તમામ કાર્યકરોને આપણે જોરદાર તાળીઓ દ્વારા વધાવીએ કે બાળકોને ખાસ વિશેષ પ્રોત્સાહિત કરે છે. ગોંડલ શહેર બેની અંદર અશોકભાઈ વરુ, મિલનભાઈ વઘાસિયા, નિલેશભાઈ ચાવડા. ગોંડલ શહેર ત્રણની અંદર રતિભાઈ જસાણી, વિજયભાઈ વાજા.
જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. ભારત માતાની જય. સૌ પ્રથમ પૂજ્ય અરુણ ભગત, એમણે જે રીતે ત્યાં ખેતી અને ગૌશાળાનો વિકાસ કર્યો છે, આજે એના બધા દર્શન કર્યા. હવે અમારા સાધુને તો ભગવાન ભજવાના હોય, પણ આવું ખેતીનું અને ગૌશાળાનું કામ આ બધું એમની ભગવાન પર કૃપા છે કે આ બધું સુંદર કાર્ય થાય છે, હજુ વધુ સુંદર થાય. અને એટલા બધા ખેડૂતો છે અને ગૌશાળા ચલાવનારા છે, એ બધાને પણ પ્રેરણા મળે એ પેલી પ્રાર્થના કરીએ. હમણાં જ બધા બાળકોએ જે મુખપાઠ કર્યો અને જે બધી રજૂઆત કરી, કે બાળકોને તૈયાર કરવામાં પૂજ્ય અનંતાનંદ સ્વામીએ ખૂબ જ પુરુષાર્થ કર્યો. આજે સાધુ તરીકે આવી રીતે તૈયારી બધી બાળકોને કરાવે છે કે બાળકો ભવિષ્યમાં કેટલા આગળ વધશે આપણે કહી શકતા નથી. હવે આ કાર્યને હજુ આગળ વધારવા માટે એક તો પહેલા માતા પિતા કે જેટલા વધારે જાગૃત થાય તો આ કાર્ય આપણે ન ધાર્યું હોય એવું થાય. પહેલા ગામડાઓમાં દિવાલ ઉપર આપણે એક સુવાક્ય વાંચતા કે એક સંસ્કારી માતા સો સારા શિક્ષકની ગરજ સારે છે. પણ મનુસ્મૃતિમાં લખ્યું છે કે એક સંસ્કારી માતા દસ લાખ દસ લાખ બરાબર ધ્યાન દઈને સાંભળજો, સારા શિક્ષકનું કાર્ય કરે છે. એટલે માતા પિતા જાગૃત થાય તો આ બાળકોએ જે અત્યારે આ કાર્ય કર્યું છે હજુ ભવિષ્યમાં કેટલું કાર્ય કરશે તે આપણે કલ્પના કરી શકતા નથી. અત્યારે એમણે બધા સત્સંગ દીક્ષાનો મુખપાઠ કર્યો, એ જ રીતે અભ્યાસમાં અને પછી પોતાની કેટલીક વિશિષ્ટ આવડત હોય છે. કેટલાકને સરસ ગાતા આવડે છે, કેટલાકને વગાડતા આવડે છે, એમાં પણ વિકાસ કરે એ માટે ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ગુરુ પરિવાર ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. માતા પિતાએ ખૂબ જાગૃત થવાની જરૂરિયાત છે. જેટલા માતા પિતા જાગૃત થાય તો બધું કાર્ય હજુ વધારે સારું થાય. આપણી કલ્પનામાં ન હોય એવું કાર્ય થાય. એટલે આ તો આ એક શરૂઆત છે. પાંચ વર્ષ પછી આપણને જુદું દ્રશ્ય મળશે. હવે આ કાર્યની અંદર અત્યારે જે રીતે વિજ્ઞાન આગળ વધી રહ્યું છે એમાં પાછું જાગૃત પણ વધારે થવાની જરૂરિયાત છે.
તો નાના નાના બાળકોના હાથમાં મોબાઈલ આવી ગયા. એટલે મોબાઈલમાં સારી વસ્તુ પણ ઘણી આવે છે, પણ તેને માર્ગદર્શન આપવામાં ના આવે તો ભયંકર નુકસાન થાય છે. એ પણ તમે થોડો અભ્યાસ કરશો એટલે ખ્યાલ આવશે. બાળકોમાં કેટલી શક્તિ પડેલી છે. બીએપીએસનો એક બાળક મુંબઈમાં, એને હું મળ્યો છું. બાર વર્ષની ઉંમરમાં એણે પોતાના અભ્યાસ ઉપરાંત જીવનમાં ઉચ્ચ કક્ષાની પ્રેરણા મળે એવા બે હજાર પુસ્તક વાંચ્યા. હમણાં મને પાછો મુંબઈમાં મળ્યો હતો, બીજા ચારસો વધારે વાંચ્યા. રાજકોટમાં એક બાળક અત્યારે તો યુવક થઈ ગયો છે, એનું નામ છે ઉત્તમ મારું. એ જન્મથી અંધ છે. એની સાથે સાથે એના શરીરમાં જુદી જુદી પ્રકારની અગિયાર ખામીઓ હતી. એટલે રાજકોટના ડૉક્ટરે કહ્યું કે આને જીવવાનો કોઈ અર્થ નથી, જો તમે રજા આપો તો આખો એક મેડિકલ પ્રોસિજર છે, એમાંથી પસાર કરી ભારતના પ્રેસિડેન્ટની રજા લઈ એને ઇન્જેક્શન આપીને ધામમાં મોકલી દઈએ. એના પરિવારના સભ્યોએ ના પાડી. એની અગિયાર વર્ષની ઉંમરમાં એની પર અગિયાર ઓપરેશન થયા છે. અંધ તો છે જ, પણ હવે તમને આશ્ચર્ય થશે, હું ત્રણ વખત રૂબરૂ મળેલો છું. એને આખી શ્રીમદ ભગવદ્ ગીતા કંઠસ્થ છે. અમારી અમારા રાજકોટમાં સભામાં એને ખાસ બોલાયો હતો. એને પૂછવામાં આવે કે દસમા અધ્યાયનો પંદરમો શ્લોક બોલો, એક પણ સેકન્ડના વિલંબ સિવાય અને એક પણ ભૂલ સિવાય આખો શ્લોક તરત જ બોલી જાય. કોઈ શ્લોકનો પહેલો શબ્દ બોલે તો આખો શ્લોક બોલી જાય, અધ્યાય નંબર અને શ્લોક નંબર કહી દે. સાતસો શ્લોક છે ગીતાના, આપ ઘણા જાણતા હશો, પણ ત્યાં અટક્યો નથી. એને સંગીતના દોઢસો રાગ ગાતા આવડે છે.
ત્યાં અટક્યો નથી, એને દસ ઉપનિષદ મોઢે છે, તેથી આગળ વધ્યો છે. પાણીનીનું વ્યાકરણ છે સંસ્કૃતમાં, તેણે કંઠસ્થ કરેલું છે. એમ એ થઈ ગયો છે, ટ્યુશન કરે છે અને હવે પીએચડી કરે છે. આવી વાતો તમે જાણો. આ બાળકોએ ઘણું કર્યું છે, પણ હજુ તો ઘણું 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 આ બધા જ કરી શકે એમ છે. ભગવાને અહીંયા આગળ મગજ આપ્યું છે. વૈજ્ઞાનિકો કહે છે કે આ મગજ અહીંયા આગળ છે એ કોમ્પ્યુટર જેવું છે, પણ કેવડું કોમ્પ્યુટર? તો એ લોકો કહે છે કે આ મગજ એ પૃથ્વી જેવડું કોમ્પ્યુટર છે. આટલો મોબાઈલ કેટલું કામ કરે છે, આપણું લેપટોપ કેટલું કામ કરે છે, તો આ મગજ આખી પૃથ્વી જેવડું કોમ્પ્યુટર છે. આ બધી વાતો વારંવાર જાણવાની જરૂરિયાત છે. અને અહીંયા આગળ તો બાળકો બેઠા છે, એના માતા પિતા જાગૃત થાય તો આમાં ક્યાં પહોંચશે તમે કલ્પના નહીં કરી શકશો. તમે ઉત્તમ મારુની વાત કરી, મુંબઈના એક બાળકની વાત કરી, હું કેટલાય બીજાને ઓળખું છું જે લોકો આવી રીતે આગળ વધ્યા છે. એટલે બધાએ જાગૃત થવાનું. દરેકે પોતાનું કામ તો કરવાનું જ છે, પણ પોતાના બાળકોનો ઉછેર કરવો એ દરેકને માટે બહુ જરૂરી છે. એટલે બધા એ જાગૃત થાય તો દસ વર્ષમાં ભારત દેશ આખો જુદો થઈ જાય, વિશ્વમાં એનો પહેલો નંબર આવે એવું કાર્ય થાય. આ જાગૃત થવાની જરૂરિયાત છે. મેં તમને આ થોડા વચનો કહ્યા, થોડાક પ્રસંગો કહ્યા, પણ વડીલ તરીકે તમે આવું જે કંઈ સારું હોય એ બધું જાણો અને તમે બાળકોને પણ કહો અને આવી થોડી પ્રેરણાઓ આપતા રહો તો સુંદર કાર્ય થાય. એ માટે સંતો જે કંઈ કાર્ય કરે છે એમને પોતાનું કાર્ય હજુ વધારે સારું કરવાનું અને આપ સૌને પ્રેરણા આપી આ બાળકોને પોતપોતાના અભ્યાસના ક્ષેત્રમાં, પોતપોતાની વિશિષ્ટ આવડતમાં ભારતમાં નહીં પણ વિશ્વમાં શ્રેષ્ઠ બનવાનું બળ અને પ્રેરણા મળે એવું બળ સૌને પ્રાપ્ત થાય એવી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને શ્રી ગુરુ પરંપરા ચરણોમાં પ્રાર્થના.
ચલો, મિશન રાજીપાની સર્ટિફિકેટ એમ રાખમાં, એમાં ફોટો છે અને નામ સહિત લખેલું છે.
આ કેપ છે.
અને આ કેપ પણ છે. બા છોકરાઓને રેડ કલરની હતી.
આમાં હોતે ફોટો છે જો.
અને લે, મેડલમાં પણ ફોટો છે. વાહ વાહ.
એમાં હરખો નથી આવ્યો.
એ એમાં એવો જ પ્રિન્ટ થાય, સરસ. અને પેડ પણ છે મિશન રાજીપાનું.
આમાં પેડ આવું છે.
આ બધું પ્રસાદીનું કરવા માટે ત્યાં મૂક્યું હતું સવારે આરતીમાં.
કશું અશક્ય નથી, તમે ધારો તો બધું થઈ શકે
હમ હમ.
મમ્મી, હવે એમાં કાંઈ નથી.
એવું લખ્યું છે આમાં. ના, હવે એમાં કઈ
બતાય તો મને જો.
આ છે પૂરું.